પાટણ સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમોરા માતાજીના મંદિર સમિતિની રચના કરાઈ. માતાજીની અખંડ જ્યોત, ફુલાર પ્રસાદ સહિતના સેવા કાર્યો માટે દાતાઓએ દાનની સરવાણી વહાવી. પાટણ પ્રજાપતિ સમાજના ઇષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાનની વાડી સંકુલમાં નવનિર્માણ કરવામાં આવેલ સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમોરા માતાજીના મંદિર પરિસરની જાળવણી અને તેના સંચાલન માટે નવીન કમિટીની રચના કરવા શનિવારની રાત્રે 9 કલાકે શ્રી નરસિંહજી ભગવાનના મંદિર પરિસર ખાતે સ્વામી પરિવારના સભ્યોની મહત્વની બેઠક મંદિર નિર્માણના દાતા પરિવારની મોભી મનસુખભાઈ પરસોત્તમદાસ સ્વામી ને સ્વામી પરિવારના પ્રમુખ યશપાલ સ્વામીના અધ્યક્ષતામાં મળી હતી. આ બેઠકમાં સ્વામી પરિવારના દાતાઓ દ્વારા મંદિરની અખંડ જ્યોત, ફુલહાર પ્રસાદ સહિત અન્ય સેવા કાર્યના દાતાઓએ સ્વેચ્છાએ દાનની સરવાણી વહાવી કુળદેવી શ્રી સમોરા માતાજીના આશીર્વાદ સાથે ધન્યતા અનુભવી હતી. સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમોરા માતાજીના મંદિરના સંચાલન માટે શ્રી સમોરા માતાજી મંદિર સમિતિની 21 સભ્યોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેને સમસ્ત સ્વામી પરિવારે સ્વીકારી શુભેચ્છાઓ પાઠવી હતી. યશપાલ સ્વામી, PATAN EXPRESS, Patan.